તો બનાવી અમે હેલ્ધી મગ બનાવ્યા છે જો.
હું થાય.
ભીનું હશે એટલે આપણે લોટ વધુ મિક્સ કરવો પડશે. પછી આપણે પરોઠા વણી લેશું. ખીચડીમાં તો જરૂરી ન પડે, એકદમ પોચા થાય. આમ એક સાઈડ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ભગવાનના દર્શન કરાવી અને પછી આપણે જય બોલાવીએ. જો, ઘણા સમય પછી મંદિરમાં ભગવાનના દીવાબત્તી થઈ ગયા, 6:15 થયા છે અને તૈયારી કરું છું. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ અને જય માતાજી. મિત્રો, અહીં રસોડામાં કરીએ તૈયારી. તો એવું છે ને કે સાંજે છોકરાઓ ગયા એટલે એ બધી તૈયારી હતી અને થોડુંક છોકરાઓને બહારનું ખાવાની ઈચ્છા હતી. બહારનું એટલે બહુ ભારે નહોતું, અનિલને એમ હતું કે કચ્છમાં આવ્યો છો તો કચ્છની દાબેલી ખાઉં, મોનુને એમ કે રોબિનની સૂકી ભેલ ખાઉં, તો એવું મંગાવ્યું. એટલે થોડુંક આપણો ખોરાક બચ્યો છે. વેસ્ટમાંથી બેસ્ટ કેવું એ સારું ન લાગે જમવા માટે. મને એક બેને કીધું અને મને પણ લાગ્યું કે હા, જમવાની વસ્તુને વેસ્ટ ન કહીએ. આપણા બચેલા ખોરાકને નવો તાજો બનાવી અને ખાઈએ, તો એના માટે કરું છું તૈયારી. મંદિરે જઈશ એ પહેલાં લોટ બોટ બાંધીને તૈયાર કરી જાઉં તો સેટ થઈ જાય. દ્રષ્ટિની તબિયત થોડીક લથડેલી છે. આજે રાત્રે ઊંઘ આવી ગઈ લાગે છે, પણ મને પણ ઊંઘ આવી ગઈ એટલે ખબર નથી, બહુ ડગાવી નથી. આગલી રાત્રે મેં ડગાયા રાખતી હતી, મમ્મી મજા નથી આવતી, એટલે સૂતી છે. ચાલો આપણે કરીએ તૈયારી. તો અહીં ખીચડી બચી છે, થોડીક બચી છે, જેટલી જોઈશે એટલી લઈશું. જો કુકરનું તળિયું અહીંયા દેખાય છે, તો એના બનાવશું થેપલા. થેપલા માટે આપણે અહીં લસણ લીધું છે, આદું છોલી રાખ્યું છે અને 3 મરચાં લીધા છે અને આટલા લીલા ધાણા લીધા છે. તો આ બધું ધાણાને ઝીણા કાપી લઉં અને આને કૂટી લઉં કે વાટી લઉં, શું કહો તમે? એના પછી લોટ બાંધવાની તૈયારી કરીએ. તો એ થેપલા બનાવવાની તૈયારી કરી છે, તો અહીં બધી કઈ તૈયારી. તો અહીં જો ખીચડી એક વાટકો જેટલી છે કાઢી રાખી, આદુ મરચાં લસણની પેસ્ટ, આ છે આમચૂર પાવડર, ધાણા પાવડર, હળદર, જીરા પાવડર, તીખા મરચાં, લાલ મરચાં. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અહીં લીલા મરચાં પણ મેં નાખ્યા છે અને અહીં આખું જીરું, હિંગ અને બાજુમાં ધાણા કાપી રાખ્યા છે. હવે આ બધાને મિક્સ કરી લઈશ અને મિક્સ કરવામાં નાખી દઈશ પેલું મોણ માટે તેલ. ખીચડી છે ને એટલે મોણમાં તેલ પણ ખૂબ ઓછું જોઈએ અને તો પણ મસ્ત પોચા પોચા થશે. તો અહીં હું 2 ચમચી જેટલું તેલ નાખી દઉં છું. તો તૈયાર થઈ ગયું. હાથથી જ ચોળી લઈશું, કારણ કે લોટ બાંધવામાં અમે હાથનો ઉપયોગ કરશું. અહીં મસાલા બતાવવા માટે અલગ રાખ્યા હતા. હવે એને મિક્સ કરી લઉં. આમાં લીંબુ પણ વાપરી શકાય. મેં આમચૂર પાવડર એટલે વાપર્યો છે કે લોટ ઓછો અંદર મિક્સ કરવો પડે. જેટલું ભીનું હશે એટલું આપણે લોટ વધુ મિક્સ કરવો પડશે. અને સ્વાદ અનુસાર નમક નાખવાનું, પણ મેં મરચાંને કૂટ્યા ને એની અંદર નમક નાખ્યું હતું, કારણ કે મરચાં લસણ કૂટવામાં જો નમક નાખે ને તો જલ્દી કૂટાઈ જાય અને ઉડે પણ નહીં. જો આ સરસ મિક્સ થઈ ગયું. ખીચડીનો કોઈ ગાંગડો ઘંટો હોય તો એ પણ ભાંગી ગયો. હવે નાખી દઈએ આપણે નીલા ધાણા. અહીં નીલા ધાણા મસ્ત મિક્સ થઈ ગયા. આનું અપમ, મુઠિયા બધું બની શકે હો ખીચડીનું. આજે એમાં થોડુંક કંઈક થોડોક બદલાવ કરવાનો છે. મસાલો આને આવો છે ખીચડી માટેનો, પણ લોટ થોડાક બદલાય છે, એ બીજી વાર બતાવીશ તમને. તો હવે આમાં જેટલો જરૂર પડશે ને એ પ્રમાણે આપણે લોટ નાખતા જશું. આટલો લોટ નહીં જોઈએ, કારણ કે આટલું કડક થાય એટલું જ આપણે લોટ કરવાનો છે. રોટલી વણાય એટલો જ લોટ નાખવાનો છે. તો આ રીતે લોટ બાંધી લીધો અને બહુ જ મસળવાનો નહીં, થોડીક વાર રેસ્ટ આપી દેવાનો. મસળીએ ને તો એકદમ પોચો થતો જાય, પછી રોટલી પણ ન વણી શકાય એવો ચીકણો થઈ જાય. એટલે આને થોડીક વાર રેસ્ટ આપીશ અને પછી આપણે પરોઠા વણી લેશું. સવાર સવારની મોજ છે, જૂનામાંથી નવું કરવાનું. આ બધું કરવું એ ન પડે, પણ આ જરાક દ્રષ્ટિની તબિયત લૂઝ થઈ છે. દ્રષ્ટિ હોય કે મોનું હોય ત્યાં સુધી મને કાંઈ કામ રસોડાનું ઓછું કરવું પડે. તો ચાલો થેપલા બનાવી લઈએ. મંડીએ કરવા. એક બાજુ ચડે ત્યાં સુધી બીજું વણા. થેપલા બનાવે ને તો બે બાજુ તેલ લગાવે. ખીચડીમાં તો જરૂર ન પડે, એકદમ પોચા થાય. આમ એક સાઈડ તેલ લગાવી દઈએ, ત્રીજું પણ ઉથલાવીને ત્યારે એટલે થોડુંક તેલ પણ ઓછું ખાવું પડે. ઘી ખાવું સારું, તેલ ખાવું સારું નહીં ને. પછી એ જ ચવેથાને આમ ફેરવી લેવાનું માથે, જો સરસ થતા જાય.
ચાલો, થેપલા થઈ ગયા તૈયાર, કરી લઈ નાસ્તો.
ચલો, આવી જા નાસ્તો કરવા.
હે, વળી કઈ સાહેબ તો વળી કોક કહેશે સાહેબને કયો, કાકા કયો, કાકા છોરાના. કાકા ખાવા માંડ્યા છે કે સાહેબ જે ખાવા માંડ્યા છે? થેપલા, દહીં અને રોટલી.
થેપલા, દહીં.
રોટલીનો બનાવ્યો છે લાડવો મીઠો. ખાટું, મીઠું ને તીખું બધે કર્યું ભેગું અને ખાઈ લઈ. સાથે લઈશું બીજોરાનું અથાણું. આના સાથે ગ્રીન ચટણી બહુ મજા આવે.
હોય.
પણ ગ્રીન ચટણી નથી કરી, એટલે અથાણું ખાશું. કેરી બીજોરાનું બે અથાણું છે અને સાથે દહીં છે. માખણ હતું ભગવાન આપો. માખણમાં મજા આવે. ચાલો, કરી લઈ નાસ્તો. તો મિત્રો, 6:30 થયા ને ઘરે પહોંચી છું. સવારે નીકળી ત્યારે એમ હતું વિડીયો કરીશ, પણ એટલી ઉતાવળ થઈ, જલ્દી જલ્દી ભાગી ગઈ. આજે છે ને માધાપર ગામે જવાનું હતું, તો આજે 6:30 ઘરે પહોંચી આવી, કારણ કે દ્રષ્ટિ 6 વાગે તેડવા ત્યાં આવી ગઈ હતી. 6માં 5 ઓછી હતી ને નીકળી આવી. ઓફિસનો નિયમ છે 6 વાગે નીકળવાનો, પણ ક્યારેક 5 મિનિટ વહેલા હાલે. દ્રષ્ટિબેનને સારું છે, પણ હજી મોઢું ઢીલું છે. પગના તળિયાના જ ઓછા બળે છે હથેળીને, પણ હજી આ બધા બહુ ગરમ છે. ચડ ઉતર ચડ ઉતર. મેં હાલો ઘરે જલ્દી પહોંચી. દ્રષ્ટિબેન સાજા નરવા થઈ રહે. ચાલો, સુવિચાર લઉં એ પેલા જરાક બારી છોકરાનો અવાજ આવે છે, જોઈ આવું. નિવાન ને જૈનિક ને બધા છોકરાઓ કેવા રમે છે, તો એનો વિડીયો કરી આવી જરા. નિવાન જોવાની ઘણાને અપેક્ષા હોય છે, તેમાં ખાસ કરીને અલ્પાબેન ને બીજા અમુક બે ત્રણ ફોલોઅર છે, એમને હોય ઈચ્છા. ચાલો જોઈ આવી, બતાવી, પછી આવીને સુવિચાર લઈએ. હે દ્રષ્ટિ, દ્રષ્ટિનું કામ એવું થયું, બીમાર થઈ છોરા જેવી થઈ ગઈ હે. આમ કરે. આવા આવે એટલે જો ઢીલા ઢીલા થઈ રહે. જો કે બધા થઈ રહે. આ તો હવે નથી આવ્યો એટલે જોરમાં આપને આવ્યો તો કેમ કેતા ઉધરસ આવે એવું થઈ જવા. ને છોકરાઓનો મેળો હોય રમવામાં. આ નિવાન. શું પ્રજ્ઞા દીદીના ઘર કનેથી જડ્યું તું નીવું? જડ્યું શું હતું એ કે તમને? કાંઈ નહીં કે? અમારા ઘર ગીત ગાય ને અમે ચોકલેટ દઈ ના. કોને ગીત ગાવા? ગીત ગાય ને ચોકલેટ મળે રહી. જો, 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 ખાડામાં કેવા આમ કરે રો, જો. નિવાન, શું લેવા ગયો છો અંદર? માય ઘર કે જોતા? આ છોકરાઓની રમતું, આને કહેવાય બાલ ગોપાલ. આ જોતા અહીંયા માટી ગારો રમરા હે, શીખવાડે કે નહીં? ઉપર ચડો કેમ રહ્યો? એમની પછી આ ઉપર ચડો કેમ રહ્યા? એ શું બનાવો રો? હે?
આ સ્ફૂર્તિ.
ચપ્પલ ઉતારીને ગીત ગાશે તો એરશે.
ગીત ગાઓ.
ગૌડી ગૌડી ગોળાથી સુનમલાય પાણી, પાણી તો ગંદુ, સામેથી આવ્યો ચંદુ, ચંદુ માથે ચોટી, બા બનાવે રોટલી, રોટલીના કટકા, ચંદુ કડે લટકા.
હવે.
બીજું ગીત બોલશે તો બે બે ગીત બોલવાની.
હવે ભાઈ કે એવડું ન કહેવાય હે.
ગૌડી ગૌડી ગોળાદી મધુરમ દુઃખમ તદા તદાદી દુઃખમ ગૌડી દમ દે રસડી દમ દુઃખમ દમ દમ ગૌડી ગૌડી ગોળાદી.
વાયેલું ગીત તમને સંભળાવું ને એવડી ગવડી હે, તું સમજી શકી? હવે બે ખપશે કે? તો મિત્રો જુઓ, નિવાનને રમાડી લીધો, કરી લીધો, ત્યાં સુધી સાહેબે આવી ગયા. એ ફ્રેશ થઈને અસલી ડ્રેસ કોડમાં આવી ગયા.
હોય.
હા, આપણે ક્યાં દ્રષ્ટિ કહેતી કે શું રુચિત કહેતા, કોણ કહેતી?
રુચિત કહેતા પપ્પાનો ડ્રેસ કોડ છે.
હા, આ ગંજી અને નાઇટ ડ્રેસનો લેંગો એનો ડ્રેસ કોડ છે.
લેંગો.
એટલે હવે એના બહુ મોટે ભાગે ગંજી નથી આવતા, ટી શર્ટમાં આવી જાય છે. પણ આજ વળી પાછા અસલી ડ્રેસ કોડમાં આવી ગયા. આજે પાછું નિવાનભાઈ ગીત ગાયું, સાંભળ્યું ને ઘણા દિવસ પછી. તો ઘણા ફોલોઅર્સની ઘણી વખત ઈચ્છા હોય છે, તો બતાવ્યો તમને નિવાન. અને હવે લઈ લઈએ આપણો સુવિચાર. જમવાનું તૈયાર કરીએ એ પહેલાં પૂરી પૂરી તળીએ એ પહેલાં તો આપણો સુવિચાર લઈને. આજના સુવિચારની વાત છે ને તો એવી છે કે સંબંધો, રિશ્તા, સંબંધો અને ભરોસો બંને એકબીજાના મિત્ર છે, બંને દોસ્ત છે. સંબંધ તમે કોઈનાથી રાખો કે ન રાખો, તમને મજા ના આવતી હોય તો કદાચ સંબંધ ન રાખો, પણ વ્યક્તિ પર ભરોસો જરૂરથી રાખજો. જો ભરોસો છે ને તો સંબંધો આપોઆપ બની જશે. તમારો ગમે એવો સંબંધ હોય ને તમને ભરોસો નથી તો એ સંબંધ તૂટી જવાની શક્યતાઓ છે, સંબંધ નહીં સચવાઈ રહે. પણ તમે જાઓ આવ કે નહીં, મળો નહીં, પણ જો તમને સંબંધ પર ભરોસો છે તો આપોઆપ તમારો સંબંધ કાયમી જળવાઈ રહેશે.
સાચી વાત છે હો, બિલકુલ સાચી વાત છે.
અને એ વાત મેં પહેલાં કદાચ કહી દીધી છે, પછી સાથે હજુ જોડું ફરી તો એમ કહી શકાય કે દીપક જો ભરોસો છે તમને અને સારી રીતે બળે છે તો દીવો એક સૂર્યનું કામ કરે છે. દીવો અજવાળું કરશે એવો આપને ભરોસો હોય તો અંધારા ઓરડામાં સૂર્ય સમ અજવાળું દીપક આપી શકે છે. ચાલો, આજે પાછી આપણે પાણીપુરી ખાવી છે. પાણી બચ્યું છે ને વેસ્ટ જવા ન દેવાય ને. અને એક પૂરી કાચી લઈ આવ્યા છીએ, એને તળીને જોવી પણ છે કેવી બને છે.
ટેસ્ટ કરીને કેવી છે, બને છે કે નથી બનતી.
તો મિત્રો, આજે સાંજે જમવામાં શું બનાવવું વિચારતી હતી, તો દ્રષ્ટિ કીધું કે પરમ દિવસે પાણીપુરીનું પાણી ફ્રીજમાં મૂકી રાખ્યું છે, તો જો આટલું પાણી બચ્યું છે તો ફ્રીજમાં હતું. અહીં ખજૂર આમલીની ચટણી પણ છે, એટલે દ્રષ્ટિએ મગ પલાળી રાખ્યા હતા, એટલે એ મેં મગ બાફ્યા છે. ચણા બટેટા નહીં ખાઈ, મગ બાફશું અને ખાશું. અને અહીં પૂરી લઈ આવી છું તૈયાર, જેને તળવાની બાકી છે, આમ તૈયાર નથી. તો તેલ મૂકી દીધું છે, હવે હું પૂરી તળી લઉં. આ મારી ઇન્ડિકેટર છે ને, અવાજ બહુ કરે, આવે છે ને તમને અવાજ આમાં? એક્ઝોસ્ટ પણ અવાજ કરે, તો અવાજ આયા રાખશે ને તળ્યા રાખશે, તળી લઉં. તો તેલ ગરમ થઈ જાય એટલે આ પૂરીને તળીને કાઢી લઉં. કેવી થાય છે કરી જો. પહેલાં લીધી હતી, એક વખત બહુ કડક આવી ગઈ તો મજા નથી આવતી. વળી પાછું ઈચ્છા થઈ કે આ તળી લઈ ઘરે, તો તેલ તો સારું હોય, બહારેથી તળેલ તૈયાર લઈએ, એનું તેલ કેવું હોય કાંઈ નક્કી નથી થતું. મેં એવું કોશિશ કરી છે કે બને એટલી વસ્તુ આપણે ઘરે કેમ બનાવતા થઈએ. મસ્ત ફૂલી ગઈ. હવે આપણે બધી પૂરીને તળી લઈએ. તો મસ્ત ગોળ સરસ થતી આવે છે ને. તો ચાલો આ તો અહીં પૂરી બધી તળાઈ ગઈ અને અહીંયા મેં ટેસ્ટ પણ કરી જોઈએ એમ કેમ તૂટે છે. જાણે થોડીક પોચી લાગતી હોય, આમ કરકરે બોલે છે, જાણે તોય પોચી લાગતી હોય ને એવું લાગે. આમ અખતરો કરી જોયો બરાબર થાય છે કે નહીં.
પાણી બચે એટલે બનાવવું તો પડે.
અહીંયા પાણીપુરી બનશે કે સેવપુરી બનશે?
જો.
તો બનાવી આમ હેલ્ધી મગ બનાવ્યા છે જો.
હું ખાઈશ SPDP, સેવ પૂરી, દહીં પૂરી.
ઓ.
મગ લીધા, કાંદું,
નજીકથી બતાવો.
મીઠી ચટણી, દહીં, ચાટ મસાલો ને સેવ. લો પપ્પા.
મગ કાંદું પપ્પાને આપો ટેસ્ટ કરવા.
મને કાંઈ નથી ખાવું. ઈ ન ખાય.
એવું?
વાહ, કેવી લાગે રી? ખાઈને મોંમાં પાણી મને આવે ઉપર, હું તૈયાર કરું હવે.
હો હોય. મોંમાં પાણી આવે એવું છે કાંઈ, પાછું નામમાં પાણી ને પૂરી ડબલ પાણી આવેલું.
મચ્છરા અહીંયા જ નીકળી પડ્યા. મચ્છરા બહુ થયા છે, જો તો. વાસણ લગાવીને અંદર મચ્છર નીકળે છે.
મિશન મચ્છર મારો અભિયાન.
એટલા મચ્છરો થઈ ગયા છે ને માપ નથી એટલા.
બહુ જ.
ચાલો તો પાણીપુરી ખવાઈ ગઈ, રસોડું પણ થઈ ગયું ક્લીન. મજા આવી ગઈ ખરેખર. ઘરે તળીથી પૂરી ખાવાની ખૂબ મજા આવી. રેડીમેડ લઈ આવી છીએ, કડક હોય છે. આ સરસ થઈ. અખતરો કર્યો, પણ ખતરો નથી થયો, ઘણો સક્સેસ ગયો. ચાલો અહીં હવે વિડીયો કરું છું એની. કાલે મળી છે સરસ મજાના વિડીયો સાથે. બારે સાહેબ કરે છે કામ પાઇપ સાંધવાનું. એ તો વિડીયો બનાવી ન શક્યા, જો અધૂરો હશે તો હજી ભેગા ભેગા બતાવી દઈશ, નહીં તો અહીં વિડીયોનો કરું છું એન્ડિંગ. સરસ મજાના વિડીયો સાથે ફરી મળીએ છીએ. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.